ભારતીય જનતા પાર્ટી માટે હવે જૂનાગઢમાં મુશ્કેલીનો સમય આવી ગયો છે, કારણ કે ભાજપના લોકસભાના ઉમેદવાર સાંસદ રાજેશ ચુડાસમાનો વિરોધ પ્રગટ થયો છે. રઘુવંશી સમાજ સાથે તેમનું સમાધાન નથી થયું. રઘુવંશી સમાજના અતુલ ચગ કે જેમનું મૃત્યુ થયું તેમના પુત્ર સાથે સમાધાન થયું છે તેવું બહાર આવ્યું. જોઈએ હવે શું થાય છે. વિગતવાર વાત કરીએ કે રઘુવંશી સમાજે ગઈકાલે બેઠક બોલાવી અને શું કરી છે જાહેરાત. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વેરાવળની વાત આવે, જુનાગઢ લોકસભાની વાત આવે ત્યારે આપણને વેરાવળના ડોક્ટર અતુલ ચગ જરૂર યાદ આવે, કારણ કે ડોક્ટર અતુલ ચગ આત્મહત્યા કેસ ખૂબ ચકચારી બન્યો હતો. અતુલ ચગે લખ્યું હતું કે મારા મૃત્યુ પાછળની ઘટનામાં જવાબદાર સાંસદ રાજેશ ચુડાસમા અને તેમના પિતા નારાયણ ચુડાસમા છે. આ ઘટના બાદ પોલીસ ફરિયાદ નહોતી નોંધતી ત્યારે લોહાણા સમાજ રસ્તા પર ઉતર્યું. તેમની સાથે અન્ય કેટલાક રાજકીય આગેવાનો, અન્ય સમાજના આગેવાનો પણ રસ્તા પર ઉતર્યા અને મહા મહેનતે ગુનો દાખલ કરવામાં આવ્યો. ધરપકડ ન થઈ એ અલગ વાત છે. આ મામલો લાંબા સમયથી ચાલી રહ્યો હતો ત્યારે રાજેશ ચુડાસમાને બીજી વખત ભાજપ ચૂંટણી નહીં લડાવે, કારણ કે રઘુવંશી સમાજમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ પેદા થઈ છે સાંસદ રાજેશ ચુડાસમાને લઈને તેવું કહેવાતું હતું. આ બધી જ બાબતોની વચ્ચે રાજેશ ચુડાસમા અને ડોક્ટર અતુલ ચગ કે જેમનું મૃત્યુ થયું તેમની વચ્ચે સમાધાન થાય છે તેવું તેમનો પુત્ર હિતાર્થ ચગ કહે છે કે હિતાર્થ ચગ સમાધાન કરી લે છે રાજેશ ચુડાસમા સાથે. એમણે જે ગઈકાલે પત્રકાર પરિષદ વાંચી તેના અહેવાલ મેં બતાવ્યા, પરંતુ ટૂંકાણમાં એક વખત ફરી જોઈ લો હિતાર્થ ચગ કઈ રીતે પત્રકાર પરિષદ ગઈકાલે વાંચી રહ્યા હતા.
લોકોનો હું મને સાથ આપવા બદલ આભાર માનું છું. આ એક વર્ષની કાનૂની સફરમાં મેં ઘણું બધું અનુભવ્યું છે અને હું ફરિયાદ માટે પણ ખૂબ ઝમઝમ્યો છું અને આ બાદ લોકોનો સાથ હતો તો ફરિયાદ થયેલ હતી. આ એક વર્ષની લડાઈ બાદ આ પ્રકરણનો સુખદ અંત આવેલ છે. આ તકે હું લોહાણા જ્ઞાતિજનો, લોહાણા પરિષદ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, સર્વ સમાજ, પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક અને સોશિયલ મીડિયાના પ્રતિનિધિઓ તથા આખા વિશ્વમાંથી મને સાથ આપનાર તેમજ ગામે ગામેથી આવેદન આપનાર સંસ્થાઓ વગેરે દ્વારા મને આમ મુદ્દે સહકાર આપવા બદલ હું આપ સર્વનો આભાર માનું છું.
આ ઉપરાંત આ ચૂંટણીના સમયમાં મારા સ્વર્ગસ્થ પિતાશ્રીના નામનો ઉપયોગ કરીને મિટિંગો કે સંમેલનનો મારી પરવાનગી વગર ન કરવા, ન બોલાવવા મારી નમ્ર અપીલ અને વિનંતી છે. આ તકે મને સાથ આપનાર સૌનો આભાર માનું છું અને આ દુઃખદ ઘટનાને ભૂલાવવા હું આપ સૌને વિનંતી કરું છું.
તો આ હતા હિતાર્થ ચગ કે જેમનું કહેવું છે કે મારા પિતાના નામે હવે કોઈ બેઠક કે મિટિંગ બોલાવી હોય તો તમે મહેરબાની કરી અને તેવું ન કરશો, અમારી મંજૂરી વગર આવું ન થવું જોઈએ, મારે આ ઘટનાને ભૂલવી છે, અમારે સમાધાન થયા છે. આ લોહાણા સમાજની ગઈકાલે જૂનાગઢમાં મિટિંગ મળે તે પહેલાં આ ઘટના થાય છે, જેમાં હિતાર્થ ચગ બહાર આવે છે, માધ્યમોની સામે સમાધાનની વાત કરે છે. તેના કારણે ગઈકાલે લોહાણા મહાજન સમાજની જે બેઠક મળી તેમાં રઘુવંશી સમાજના આગેવાનો વરસી પડ્યા હતા સાંસદ રાજેશ ચુડાસમા અને ભારતીય જનતા પાર્ટી પર. તેમણે કહ્યું કે ડોક્ટર અતુલ ચગ સર્વ સમાજનો તબીબ હતો, સર્વ સમાજનો નેતા હતો, કારણ કે તે સર્વ સમાજમાં સ્વીકાર્ય હતા. ડોક્ટર અતુલ ચગ વિના મૂલ્યે કેટલાકની સારવાર કરતા હતા, ઉલટાના કેટલાકને તો ખિસ્સામાંથી પોતે પૈસા આપી ભાડાના આપતા હતા. આ સ્થિતિમાં અતુલ ચગ હોય અને તેમની સાથે આવો ન્યાય થયો હોય અને તેના આરોપી ઉમેદવારને આપણે ચૂંટણી લડવા દઈશું? સાંભળો શું થઈ સભામાં ગઈકાલે ચર્ચાઓ.
ડોક્ટરની લાંબા સમય બાદ ફરિયાદ પણ લેવાની હતી, નોંધાયેલી હતી કે હજી સુધી કોઈ આરોપીઓની ધરપકડ થઈ નથી અને એની વેદના આપણા સર્વે રઘુવંશીઓમાં છે. સર્વે રઘુવંશીઓ તો ઠીક, પરંતુ સમગ્ર 18 વરણની અંદર એક અંદરની વેદના છે. સત્યની અવાજ ઉપાડવી જ જોઈએ અને સત્યની સામે લડવું જોઈએ. લડશું તો જ ન્યાય મળશે. એવી સૌ આપણા પ્રભુ શ્રી રામ, આપણે રઘુવંશી સૌ લડાયક કહેવાય, આપણે જલારામ બાપાના વંશજો પણ કહેવાય. જલારામ બાપા દાનવીરતા પણ શૂરવીરતા પણ આપણને શીખવાડેલી છે. વીરદાદા જસરાજે પણ આપણને શૂરવીરતા શીખવાડેલી છે. અને આ સૌના સંસ્કારની અંદર આપણા રઘુવંશીની અંદર કરવા જવાનું, એને જીતાડવાનો, તો ભાઈ ક્યાં સુધી ચલાવી લેવું? આપણી આવનારી પેઢી આપણને માફ નહીં કરે. આજે શોર્ટ નોટિસમાં અત્યારે રઘુવંશીઓ એક એક બેઠાના છે ને, એ એક એક હજારા બરોબર છે. રઘુવંશીની એક અવાજ છે ને, એ જંગલ આખું શાંત કરતે હો ભાઈ. એને વેદના વિશે આપણા સર્વની વચ્ચે પ્રભુ જેવા શ્રી અતુલ ચગ સાહેબ આજે નથી, એની વેદના એમના ન્યાય માટે બે શબ્દ બોલવાનું એમને કહીશ.
રિયલ ડાલામાં તો આવા જ આપણા રાજુભાઈ વિટલાણી, અહીંયા બહુ ટૂંકા ઘર આપણા રઘુવંશીના હોય, પણ કોઈની ઉપર બેઠેલા નેતાઓ છે આપણે બનાવેલા છે. સમાજ થકી તમારી ઓળખ છે, તમે સમાજથી ઉપર નથી, સમાજ થકી તમે ઓળખાવ છો, બાકી તમારી કોઈ વેલ્યુ નથી. આજે ખંભે હાથ મૂકવા વાળો રઘુવીર સેનાનો પ્રમુખ ગિરીશ કોટેચાને હું કહેવા માંગુ કે તું જોઈ લેજે ભાઈ, આ બે ચાર નથી, 400 છે, 4 લાખ થશે. આ અતુલ ચગ સાહેબ છે એ 18 વરણના લોકસેવક હતા. વિચાર કરો, આ રઘુવંશીની વેદના નથી, આ સર્વે સમાજની વેદના છે. આ તો એક ચિંગારી છે, આ શરૂઆત છે, આની અવાજ બુલંદ થશે. હજી ફોર્મ ભરાવા દ્યો, ત્યાં સુધી અમે તમને બે હાથ જોડીને પાર્ટીઓને વિનંતી કરીએ છીએ કે આ ઉમેદવાર બદલો, નહીં બદલો તો એની જગ્યાએ અમે બેસાડતા આવડે છે. કેમ બેસાડવો, કેવી રીતે બેસાડવો, કઈ રીતે યુટર્ન લઈને તમને ક્યાં નાખવા એ પણ પ્રજા જાણે છે. આપણી ઉપર દાગી ઉમેદવાર ગમે એ બેસાડી દઈને આપણે સહન કરી લેવાનું ભાઈ. અને બીજું, એ નેતાઓ એમ સમજે કે અમે ભાઈ કથાકથિત સમાધાન બંધ બાયણે કરી લઈએ, માણસ મરવા વાળો મરી ગયો, હજી મરી જાય તો કોઈ ફરક નથી પડતા બીજાનો, અને એ કથાકથિત સમાધાનની કહાની વહેતી કરીએ. નીચું મુંડી ઘાલી બિચારા એક એના દીકરા ઉપર પ્રેશર લઈ આવી, એક ચિઠ્ઠી બનાવી અને વિડીયોમાં વાયરલ કરે છે. કોઈ પ્રેસને બાઇટ નથી આપતો એમનો છોકરો. આવી દશા એ પરિવારની છે, તો એ બિચારો એકલો છોકરો કરે શું? લોકો વિરોધ કરે છે, એમાં બફાટ કરવા વાળાને હું આ ખુલ્લા મનથી પડકાર ફેંકું છું કે આ રઘુવીર સેનામાંથી આ ચૂંટણી પછી તમામ જગ્યાએથી રાજીનામા પડશે અને નવી રઘુવીર સેનાની સ્થાપના થશે. ને તારામાં તાકાત હોય તો એ રઘુવીર સેની બનતી અટકાવી લેજે ભાઈ. અમે સમાજને પણ કહીએ છીએ, સમાજના બની બેઠેલા આગેવાનો પોતાની મર્યાદામાં રહે. તમે સમાધાન કથાકથિત કરી લીધું, શેનું કહ્યું સમાધાન? એ તો જાહેર નથી કરી શકતા. એટલે તમે આગેવાન બની ને આખા સમાજને ગેરમાર્ગે દોરો. આ સૌની વેદના ઓલા આ કેવું છે ખબર છે કે ઓલી અગ્નિની જ્વાળામુખી ફાટે ને પછી પાણી નાખવા આવશે. એટલે પણ જ્વાળામુખી ફાટવાનું કામ કયો તમે?
રઘુવંશી સમાજના અગ્રણી અનિલ રાજ પણ વરસી પડ્યા હતા. તેમણે કહ્યું કે ડોક્ટર અતુલ ચગની સુસાઇડ નોટમાં સ્પષ્ટ રીતે લખવામાં આવેલું છે કે તમને પૈસાની જે રકમ આપી હતી સાંસદ રાજેશ ચુડાસમા અને નારાયણ ચુડાસમાને, તેના કારણે તેઓ આત્મહત્યા કરે છે, પરંતુ એ જ ઉમેદવારને ફરીથી ટિકિટ આપવામાં આવે છે અને ચૂંટણી લડાવવામાં આવે છે, તેને નહીં ચલાવી લેવામાં આવે. અનિલ રાજને સાંભળો.
ખાસ કરીને આજે આપણા ડૉક્ટર અતુલ ચગ સાહેબ કે જેનું ગત 2 ફેબ્રુઆરી 12 ફેબ્રુઆરીના રોજ આત્મહત્યા કરી અને એને જ્યારે ન્યાય માટેની એક બુખાર ઉપડી હતી કે ભાઈ એને ન્યાય મળે, તો એ ન્યાય માટેની આજે ચળવળમાં ખાસ કરીને આપણા પૂર્વ સંસદ અને હાલ નવા અત્યારે ચાલુ સંસદને ટિકિટ ન મળે એ માટે અને ટિકિટ એને ન આપે એના માટે ઉમેદવાર બદલાવે એવી ભાજપને ખાસ કરીને વિનંતી કરવા માટે મહાપરિષદે પણ જ્યારે બુહાર લગાવેલી છે અમારા અને રઘુવંશીઓમાં એક આક્રોશ છે કે ભાઈ રાજેશભાઈને ઉમેદવાર પદ છે એનું રદ કરી અને બીજા અન્ય કોઈને ટિકિટ આપે. અમે સર્વે ભાજપને વરેલા છીએ, ભાજપ સાથે જોડાયેલા છીએ, અમારે કોઈને ભાજપ સાથે કોઈ વાંધો નથી, પરંતુ આ ઉમેદવાર ઉપર જે અત્યારે હાલમાં ખાસ નવા ન્યૂઝ મુજબ કે એમને સમાધાનની પણ એક પ્રેસ not મોકલી છે અને મીડિયામાં જાહેર કર્યું છે કે અમારું સુખદ સમાધાન થયું છે. તો ખાસ કરીને લીગલી બાબતમાં હાલ નામદાર હાઈકોર્ટમાં એક કેસ ચાલુ છે અને આગળની કાર્યવાહીમાં એમના માટે એની જે ડેટ પડશે ત્યારે હાલ આ સમાધાન છે એ સમાજ કેમ સાખી લે, કારણ કે એ છે નાણાકીય સ્વરૂપમાં સમાધાન થયું હોય ત્યારે સમાજને એ મંજૂર નથી. એટલે એમને ન્યાય માટે જે ચળવળમાં ઉપાડેલા હતા એ વ્યક્તિઓ અત્યારે ક્યાં છે? કારણ કે આ નાણાકીય સ્વરૂપમાં સમાધાન થયું છે એટલે લોકો અને સમાજ પૂછે છે કે જે મીડિયામાં મોટા મોટા અવાજે બોલતા હતા કે ભાઈ અમે ન્યાય અપાવશું, ન્યાય અપાવશું, તો એ અમારા જ સમાજના આગેવાનો છે હતા કે કથિત આગેવાનો કે જે પોતાને આગેવાનો ગણે છે, ખરેખર એને સમાજ લેવલે સાથે રહેવું જોઈએ તો પણ નથી, એ સમાજે જોવાનું છે, સમાજે વિચારવાનું છે. પણ આ મંચ ઉપરથી રઘુવીર સેનાના નવા ઉમેદવાર યુવાનો અને જુનાગઢ લુહાણા જુનાગઢ યુવા સંગઠનના આગેવાનો ખાસ કરીને આહવાન કરે છે કે ભાઈ આ અમે જરાય સાખી નહીં લઈએ, અમારી સાથે 18 વર્ણના સમાજો અમને સાથ આપશે અને આગળની રણનીતિ અમે હવે નક્કી કરીશું.
તાજેતરમાં જ ગિરીશ કોટેચા કે જેઓ લોહાણા મહાસંત સમાજના આગેવાન છે તેમનું પણ એક નિવેદન સામે આવ્યું. ભૂતકાળમાં અતુલ ચગના આત્મહત્યા કેસ સમયે તેઓ કંઈક વિપરીત બોલી રહ્યા હતા અને આજે ભાજપના સમર્થનમાં બોલી રહ્યા હતા, ખાસ સાંસદ રાજેશ ચુડાસમાના સમર્થનમાં બોલી રહ્યા હતા. તેમણે જે વાત કરી હતી તેમાં કહ્યું હતું કે સાંસદ રાજેશ ચુડાસમાનો વિરોધ લોહાણા સમાજ નથી કરી રહ્યો, માટે આવી પોસ્ટ અને આવી સોશિયલ મીડિયામાં કોઈએ પોસ્ટ કરવી નહીં અને થાય તો તેનાથી બચવું. ત્યારે ગિરીશ કોટેચા વિરુદ્ધમાં પણ રોષનો જ્વાળામુખી ફાટ્યો હોય તે પ્રકારની સ્થિતિ છે. અને રાકેશ દેવાણીએ ગઈકાલે તેમને સભાની અંદર કહ્યું હતું કે આ લોહાણા સમાજ નહીં સાંખી લે, અતુલ ચગના પુત્રને દબાણમાં લાવી અને સમાધાન કરવામાં આવ્યું છે. તે જે પ્રકારે પત્રકાર પરિષદ વાંચી રહ્યા હતા તેના પરથી સ્પષ્ટ થાય છે, પરંતુ લોહાણા સમાજ આ ઉમેદવારને નહીં ચલાવે. સાંભળો દેવાણીને.
આ સર્વે રઘુવંશી સમાજનું એક સંમેલન હતું, મિટિંગ હતી. આ મિટિંગની અંદર તમારા જુનાગઢ વિસ્તારના આજુબાજુના તમામ મહાજનોમાંથી અને અનેક રઘુવંશીઓ આમાં આવેલા સામેલ હતા. અમારી માંગ એક જ છે કે અમારે આ વખતે જે ઉમેદવાર ઘોષિત કરવામાં આવ્યા છે એમની ઉપર એક ડાઘ લાગેલો છે. એક ડોક્ટર અતુલ ચગ સાહેબ જે અમારા સેવાના ભેગદારી ડોક્ટર હતા, એમનો એક ડાઘ લાગેલો છે આત્મહત્યાનો, એમાં એનું આરોપી તરીકે નામ છે, એમની એફઆઈઆર નોંધાયેલ છે. અને આ ડાઘી ઉમેદવારને બદલવા માટેની અમારી એક પહેલા તો આક્રોશ સાથેની માંગ છે સર્વ સમાજની, અમારા રઘુવંશી સમાજની, અને એના માટે અમે આક્રોશ અને સર્વેના વિચારો વ્યક્ત કરવા માટેની આ મિટિંગ હતી. રણનીતિમાં એવું છે કે અતુલ ચગ સાહેબ છે એ એક 18 વર્ષના ડોક્ટર હતા, અમારા માટે એ ભગવાન હતા. પ્રભુ શ્રી રામની જેમ ને જલારામની જેમ એમને સેવા અનેક લોકોની કોરોના કાળમાં જ્યારે આખું વિશ્વ કોરોનામાં માનવ જીવ જાતા હતા ત્યારે સેવાઓ આપતા હતા. એમાં વડાપ્રધાનશ્રી પણ આપણા ચિંતિત હતા, ત્યારે પણ આ ડોક્ટરે ઓટલે સુવડાવીને માણસોના જીવનની રક્ષા કરી છે, એમને નવજીવન બક્ષા છે. અને એવા ડોક્ટર માટે અમે સર્વે સમાજને પણ એકત્રિત કરશું, સર્વે સમાજનું એક મોટું સંમેલનનું આયોજન કરશું સમગ્ર ગુજરાતભરમાંથી રઘુવંશીને, કારણ કે હજી પણ સરકાર પાસે સમય છે. જો આ ઉમેદવાર બદલે તો અમારા દિલમાં પણ કમળ જ છે. અમે રાષ્ટ્રને આ દાગવાળું કમળ અર્પણ કરવા માંગતા નથી અને અમે પ્રભુશ્રીને રામચંદ્રજીને પણ જો આવું કમળ અર્પણ નથી કરતા, કૃષ્ણ ભગવાનને પણ નથી કરતા, તો રાષ્ટ્રને કેમ આવું કરવું? એ અમારા દિલની સૌની વેદના છે. આ કથાકથિત સમાધાનની વાતો થઈ રહી છે. એક વિડીયો વાયરલ થયો, એમાં તમે સર્વે પત્રકારો પણ ત્યાં હાજર હતા એવું પણ મને સાંભળવા મળ્યું, પરંતુ એમને નીચું ગાલીને એક લેટર લખી અને બળજબરીપૂર્વક આ મિટિંગ અમારી સક્સેસ ન જાય, રઘુવંશીઓનો અવાજ બુલંદ ન થાય એના માટેને એમને આ 6 વાગે પ્રેસ કોન્ફરન્સ બોલાવેલી. પરંતુ જાણવા મળેલ છે કે એમને કોઈ પત્રકારને બાઇટ આપેલ નથી, એટલે એમનો નોંધારો છે. અત્યારે અતુલ ચગ સાહેબની હાજરી નથી, અમારા પ્રભુની હાજરી નથી, તો રાજકીય લોકો જે બંધ બાણે આ કહેવાતા કથિત સમાધાનને વગોડી રહ્યા છે એને સરા જાહેર કરવું જોઈએ. સમાજના લોકોની વચ્ચે, સર્વ સમાજની વચ્ચે આ સમાધાન જાહેર કરવું જોઈએ, આવી મારી માંગણી છે અને એના માટેની અમારી લડત છે એ ચાલુ રહેશે.
ખેર તો આ હતું જુનાગઢ લોકસભાનું રાજકારણ. જુનાગઢ લોકસભાના રાજકારણમાં આજે પણ dr atul chag case જીવે છે. ડોક્ટર અતુલ ચગે આત્મહત્યા જરૂર કરી છે, તેમને પુત્રએ સમાધાન કરી લીધું છે, પરંતુ સમાજની વચ્ચે ડોક્ટર અતુલ ચગનો મામલો આજે પણ જીવે છે અને આજે પણ સાંસદ રાજેશ ચુડાસમાનો વિરોધ થઈ રહ્યો છે. લોહાણા મહાજન સમાજમાં રઘુવંશી સમાજનું સ્પષ્ટ કહેવું છે કે સાંસદ રાજેશ ચુડાસમાને ભારતીય જનતા પાર્ટી બદલે, અન્યથા સમાજ વિપરીત થતા વાર નહીં લાગે. જોઈએ જુનાગઢમાં શું થાય છે. ભારતીય જનતા પાર્ટી માટે ઘણા બધા લોકસભાની બેઠકો પર મુશ્કેલીઓના સવાલો છે, ત્યારે જુનાગઢનો વધારે ઉમેરો થઈ રહ્યો છે. આગળ જે કંઈ અપડેટ છે હું આપના સુધી આપતો રહીશ, માટે તમે નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.